ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં થશો ને મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધા એનું સ્વાગત છે. ને આજમાં ભાઈ અમારે ઠંડી પડી, કડકડતી ગજબની નેક્સ્ટ લેવલની ઠંડી પડી. તમને હું બતાવી દઉં કેટલી ઠંડી પડી એમ તમારે જોવું છે કોઈને? જુઓ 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 જુઓ, <laughs> એ કેટલી ઠંડી પડી.
બહુ ઠંડી છે આજમાં.
હાસો છે ને? આમ જો, આવડે જર્સી પહેરી, આવડે જર્સી.
મને તો આ બધી કેટલી ઠંડી હતી આમ પેલા તો ઠંડી ન હતી, હવે પછી ઠંડી લાગે.
હવે લાગે ને.
હા.
અને આજમાં આપણે પાકામાં પાકું બધું કહી દેવાનું છે કા.
હા.
વીડિયો આપણો ગમે એનો હોય, છોકરી છે કે છોકરો, એ પરફેક્ટ તમને કહેવામાં આવે છે. બેબી બેગા બાબો કા કહી દેવાનું છે ને?
હા. હા.
કહી દેવાનું છે કે એ તો આખા ઓલા લધીને કહું એમ કે પછી અમને મને ખીજાય, મને અંદાય તમે કેટલા ખીજાવ એટલે પછી મારે શું કરવું કેવું પડે. બાકી કહેવાનું તો નહોતું જ તે પાછું અમે કઈ નહીં એવા મને પણ પા તો કહી દઈ કા.
હા, કહી દે ભાઈ, એવું ખોટે એટલી બધી રાહ જોવરાવી એમ.
બરોબર છે.
તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો બધાય.
હમ
આજનું તમને ખબર પડી જાય પાક્કું.
વાહ, લે પૈસા સોર લાગ્યા તો જો જો યે યે
હે, મેં નાખેલા હતા, મેં નાખેલા હતા એમાં.
અહીંયા આગળ અખેકડાથી ખબર પડી ગઈ કે
એમાં લગભગ દસમાં બે રૂપિયા વસાય છે
લે હા શું છે?
હે ને? કેમ પણ
તો એ જર્સી તો મેં ગોતી ના પૈસા તો તે કર.
આપણી સામે ટીંગાતી હે કે ઠંડી, પણ પણ છે કે વસાય એટલે પણ મેં ક્યાં દોના નાખેલા હતા પાછા એ હતી.
હા હા એ લે. હમ અને અમે છે ને તેણે ખાલી અહીંયા બેઠા છે કે છોકરા બાકી તેણે છે ને એને જર્સી પહેરેલ છે. આટલી હકીકતમાં ઠંડી છે ને આજમાં છે ને આમાં અહેસાસ થાય છે કે આપણો આમ ઓલું શું કહેવાય, કળે કળે ની જેમ અહેસાસ થાય આજમાં કા.
પવન છે પેલા વધારે. હા, પવન છે, રાતે બહુ પવન હતો આજનો.
પવન તો બહુ સાચી વાત છે. તો કઈ વાંધો નહીં, બિના રહેજો. મોજ આવે તો લાઈક નહીં કરતા. બીજું તો મારે શું કહેવું તમને, પરાણે તો કઈ કહેવાય નહીં કે અંગૂઠો દબો એમ.
ઘણું ખરું કામ ઉકલી ગયું, ઘણું ખરું કામ હજી બાકી છે, પણ ઠંડી હે કે કામ કરવું એમ ના થતું.
વાહ, હા ને તો શ્યાન દીજો ને તો પણ
નાચી ના
લે આમ છે ભાઈ. ચાલો બિના રહેજો, મજા આવે તો હકીકતમાં હવે લાઈક કરી દેજો. લે લે લે, વાહ વાહ વાહ, હવે તો ટાઈટ છે. આમ જો બે છોકરીઓ આવ્યું અહીંયા. આ છે નેન્સી ને ઓલી છે કૃષ્ણા અને જરીશું છે કે તો તે મારો ભાઈ ટાઈટ, મારો ભાઈ ગજબ ને ટાઈટ છે બટુ અહીંયા. અને આવડે તો નાસ્તો કરવાનું શરૂ કર્યું કે ખાવાનું શું કહેવાય?
આમાં ખાવાનું.
ઓ my God, બાજરાના લોટ લોટમાં રાબ ચોખા ઘીમાં પછી મજા આવો ભાવતી હોય ને કા મજા
હમ હવે કે હા ભાવે હવે
મને છોકરા ખાય. મેં તો ખાઈ લીધું બાપા.
હવે ના ભાવે
નહીં
એ બાપા, મેં ખાઈ લીધું.
હમ લે વાહ, હવે ને ભાવતી ને તો તને? હમ મને ભાવે પણ આ પછી આમ પછી ન ભાવે, કેમ ખાવી એમ થાય.
બાપા મને.
હા હા હા,
તો ભેરું ભેરું એકલું ગોળ ખાવાનું ભાવે કઈ?
મચ્છી મચ્છી ખાવાનું શરૂ કરી દે હવે હો.
નથી ખાવી ને.
આજ બપોર બનાવજો. ઓકે, ના કે ઓલીને ક્યારે બનાવી દે. હો સડી સડી ટાયર આને ઉડી જશે ને ઓલીને હજી નથી ઉડી, મને નથી ઉડી, ને આ છોકરાને એકને ઉડી ને એકને નથી ઉડી. પછી છે ને મસ્ત મજાનું મસ્ત આપણે પેલા હું નાનું છેલ્લું છે એ તો કહી દે.
મારે ઉડી ગઈ છે. હું નાનું સેલ છે એમ
બાબો છે કે બેબી?
હોય છે.
તમે એસી ટકા ઉપર કોમેટું બાબો સેમ જ છે. તો હવે અમારા ઘરે હકીકતમાં રિયલમાં બાબો નાનો છેલ્લો છે. તો આમ જુઓ,
પૂછી દો, તમને બધાને ખબર પડી જ ગયેલી છે કે બાબુ છે એમ.
ખબર તો હા એમ ખબર તો પડી ગયેલી હતી ને, ખબર ન પડી તો એમ પાડી દઈ. અને એક તમને કામ બધાને સોંપવાનું છે તો કહેજો, હું એનું નામ પાડવાનું છે, છેલ્લે જી આવવું જોઈએ.
બાબો પાડો ને બાબો બાબો.
બાબોને પાડવાનું જી આવવું જોઈએ છેલ્લે, એવી રીતનું નામ પાડવાનું છે. તો કોઈક બધા વિચારો જલ્દીમાં જલ્દી, એટલું વિચારો.
છેલ્લે જી એટલે કે ધનજી એમ છે તો ધનજી છેલ્લે કે
આમ જો, લાલજી, વાલજી, વેલજી, નાનજી, કાનજી, લવજી, સવજી, સામજી, પછી કુરજી,
અને ક્યાં નથી
ગુરુજી રામજી.
રામજી, ધનજી, નાનજી, એની જેમ મતલબમાં પાછળ છે ને જી લાગવું જોઈએ એવું નામ મારે પાડવાનું છે.
હા, તો એવું એકાદું સારું મસ્ત નામ ગોતીને તમે બધા કોમેન્ટમાં તમને હાલ લાગે ને કોમેન્ટ કરજો બધાય નામની.
તમને નહીં આવડતું લે?
આવડતા હી તો આ બધા પડી ગયેલા હે.
એટલે હવે છે ને ટોક ટોક હતો એ ખૂટી ગયો નામનો. હવે ટોક તમારી પાસે પૂરો, એટલે હવે તમારે બધાને કહેવાનું છે છેલ્લે જી આવે ને એવું નામ જો જો કે
આપણે આસપાસ ને એવું કઈ જોવડાવવાનું નથી.
મને આમ જો
તમે બધા કેવો
શું
વાળો
એમાંથી અમને સારું નામ લાગશે એ રાખ્યું અમે, પણ છેલ્લે જી આવવા દેજો.
બરોબર. હા હા, અને એ તે સારું લાગશે એ રાખશો ને, કે તમને પાછું કોકને રીંસડ એવું નહીં નહીં કરીએ અમે.
આમ જો
સારું લાગશે તો રાખશું, જેનું સારું નામ હશે એનું નામ રાખશું, બાકી નામ રાખશું નહીં. હા, અમે લેવા બપોરનો સમય થઈ જશે ને.
હા.
આ જો ઓલા પણ અહીંયા લબાસો પાછો ફેરવો છે, ના તડીકો પડવા મળે એટલે અહીંયા વહી આવે.
અહીં મૂકી દે.
તો બાવ હું છે મસ્ત મજાનો ભાઈ હું તો છે ભાઈ કૃષ્ણા તારો ભાઈ હું તો હો.
જો લાસોર ભાઈ વાહ,
ને આપણે શું કહેવાય કે
આ ખાવાનું છે.
આ ખાવાનું નથી, આ વસ્તુ હવે છે ને બધું લઈ લેવાનું. આ બધી વસ્તુ અમારા એક કાયદામાં શું હોય, સાંજે આપણે પગે લગાડીએ તો એ હંધું દસ હજાર વાગ્યા લગન રાવા દેવાનું દિવસને એવું હોય. તો અત્યારે કંઈક દસ હજારની ઉપર થઈ જાય છે, બહારની માથે થોડુંક થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઓલા ઘરે હતા આવડા થોડા સુઈ ગયા દરિયામાં હું ગયેલો હતો એવું બધું છે. તો હવે બધું ઉપર ઉપર કરી નાખવાનું વ્યવસ્થિત, સવાર સુધી લેવાનું નહીં પગે લગાડવાનું સામાન કાં એમ હોય ને.
હા,
તો હવે પછી બધું લઈ લેવાનું છે. અને ચાલો તો હવે આપણે મારે છે ને બપોર થઈ ગયા, આના માટે જમવાનું બનાવવું છે, તો એકાદો રોટલો હું ઘડી આવું જલ્દી, તો ખાઈ લે. કા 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 ભૂખ લાગે ને?
સાહેબ સાહેબ મારા હાટુ જમવાનું બનાવી છે, બનાવે હું આવી હો ઉતારવા.
હા તે હાલો, હું તો આગળ બનાવીને તમને બતાવું તો. હાલો તો કન્ટિન્યુ મિત્રો, આપણે ઘડવા મળ્યા છીએ રોટલા. કેમ હું ઘડું હે?
હમ.
ઓય બાપા, પણ આમ તો થવાડા હા હીરે લેવા તો ભાગો. એ એટલા બધા કેમ છે એલા? ઓય બાપા, કેટલા છે આમ તો જોવું યાર. આમાં કંઈક હેરફેર કરો.
આ તવાડા થઈ શું છે એટલે ભંતળ સોટી ગયેલા હતા ભાઈ ભેગા, એટલે તવાડા થતા. હવે મટી જાય જોજો. આવું છે, રોટલો બનાવી દઈ અને હું બનાવી દઉં શાક, એટલે કે આગળ બનાવી છે એ પછી ખાહે કાને છે.
હા.
તો શીકું ખાવાનું છે કે તારે? હા લે ખાઈ જાવ હો, ખાવું ખાઈ જા,
ખાઓ. તે પાડી જાઓ.
ફોડી દઉં.
મને
હવે બાપા કાસું છે આ, કાલ પાકશાલે મેં કીધે કાસું છે. વાહ, એ રીતના કંઈક રોટલો બનાવશે અમારે મહેમાન, તમે જોઈ શકતા છો.
ખાય.
અને નાનો નહીં હો, મોટો બને એટલે તાવડીની માપનો કા તો અહીં તો બહુ મોટો પાછો આ ઘડવાની ના પડે.
એમ કહેતા હે ને હું ઘડી
એવું તારે એમ જ માનવાનું કે હું ઘડું એમ જ માનવાનું હોય. હા અહીંયા તને છો ને મોટો તો પછી <laughs> નેન્સી તને આવડે બનાવતા નહીં? શીખી જાજે હો, શીખી જાજે હો.
મને આવડે, મને આવડે, મને આવડે, મને આવડે બાપા, મને આવડે.
હા મોટા થઈને શીખી જાઓ. હમ
હું તો ભાઈ જરૂર થઈ ગયો તોય તે ભરવા નહીં લઈ જાતો.
લે ભણવા નહીં લે તો કઈ ભણવા વિદા તો પછી.
નહીં. વાહ.
વાહ, <laughs>
ભેગો કેટલા ઘરમાં ભેગો કેટલા ફૂલડા
હા બધું ભેગું કરી લે.
બાપા,
ફટા ફટા બધું પડી ગયું ને,
હે
આખું ફૂલ્લું, આખું ફૂલ્લું.
ફટાફટા બધું પડી ગયું ને તમારે
નહીં ફોટો ને પડ્યો
તો
પછી એમ ને બસ ફોટો ને પડ્યો કહી દીધું મેં તો વિડીયોમાં તમને દેખાડી દીધું.
પપ્પા બોલી, પપ્પા
એમ નહીં, હવે એનું કંઈક આપે છે ને.
નહીં નહીં
બોલી મને.
કાસું છે કાસું છે. બે બનાવો આપણે ખાવું નહીં અંદર ખાવાનું થાય ભૂખ લાગી લે તો. એટલે સાત ને ત્રણ મિનિટ સમય થઈ ગયો છે. હું આનંદભાઈ બહાર જવા આવેલા હતા અત્યારે કા. અને આમ જુઓ બધું આમ જુઓ હાવ એકદમ મસ્ત નેક્સ્ટ લેવલનું ચોખ્ખું વસ્તુ બતાતું થઈ ગયું.
મંદિર ચોખ્ખું દેખાય.
એટલે આ હું શું કે ખબર ન પડી, અંધું ચોખ્ખું દેખાય ઠેઠ જ લગ્ન. હમણાં નકર આગળ એમ બહાર જવા આવતા એ વાંધો ઝાખું ઝાખું દેખાતું ને, હાવ ઝાખું ઝાખું દેખાતું.
હા.
આમ જો અત્યારે હંધું આમ મસ્ત મસ્ત આમ આમ કેમ અંજવાળું હોય એની જેવું. હાથ ને ત્રણ મિનિટ નકર ખરેખર અંધારું થઈ ગયું હો મારા આગળ ઝાંખ વળી ગઈ. એની બદલે આમ જો રત્નેશ્વરે અમને નજરે ચોખ્ખું બતાય અને હાવ નજીક આવી જેવું લાગે, મસ્તભાઈ ચોખા બતાય નજીક આવી જેવું લાગે. પણ બાકી અત્યારે શું છે અંધારું થઈ ગયું છે, એના કારણે આપણે ઝૂમ કરીને તો ફોકસ ન થાય, બરોબર. અને દરિયો આ હા કેટલો બધો દરિયો ભરાઈ ગયો અત્યારે આમ નેક્સ્ટ લેવલનો મસ્ત મજાનો મસ્ત. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે કા,
ભાઈ ધીરે.
બરોબર છે. આપણે વરસાદ કેમ નથી આવતો? આમ જુઓ આ કાદી બધી બુરાઈ ગઈ. આ વરસાદનો અનેક વખત હું કહેતો આ કાદી ખોલવા હે, આ પીણો આઈલી વયો જાય ને આઈલી, તે દિવસે વરસાદ થાય પાછો બતાવી હું તમને. અત્યારે આપણે એમને એમ શરૂ છે, પછી પાછા વરસાદના વીડિયો આવશે. અત્યારે આપણે આ ફેમિલી વ્લોગ આવે છે એટલે આપણે વીડિયો બોલીએ છીએ, કેમ કે મોટી ચેનલમાં વીડિયો બને એટલે વીડિયો વીડિયો હાલી જ ગયું. બાકી બ્લોગ કહેવાય બ્લોગ બ્લોગ એ મને બોલતાય ન આવડે પાછું મારું બેટું જો આમ છે ને. હવે હું જાઉં છું ઘરે, ઘરે હું કામ કરતા કઈ ખબર નથી. જોઈ પછી આપણે વિડીયોને અંત આપી દેવું એટલે કે પૂરો કરી દેવું. કાલમાં મળવાનો ને પાછું મસ્ત નવા વીડિયો સાથે. અને ઠંડી સવારમાં હતી, અત્યારે શરૂ થઈ ગઈ. આપણે જર્સી પહેલી દે તમે જોઈ શકતા છો, કદાચ ન દેખાતો હોય તો.
ચાલો જઈ. અલા કેટલું હું જઈ, પણ આમ તો જો બહુ હું જઈ, એલા ગજબ મસ્ત હું છે.
અસલ દેખાય કે?
હા, દુનિયા દેખાય. હા, મજા આવી.
હા, મસ્ત છે બધું.
આવું આવું બતાતો હોય તો અમને મજા આવે રાખે. મને એમ લાગે આજ રાત જ નહીં પડે, આવું નવું નહીં બતાય. બોલો આમ જો હજી આમ ઓલા પણ બહુ પાછો દી સડતો નહીં ને સૂર્ય ભગવાન એમ થવા મળી. હા, શું છે એ હું જો કેટલું લા એ દેખાય કેટલું આમ અત્યારે કેટલા વાગ્યા કોક દેખાડતો
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયો. ઉભા રહેજો, આમ તો સાત ને ચાર મિનિટ થઈ ગઈ. સાત ને ચાર મિનિટ.
ફેમિલી જો હાથ ને ચાર.
કેમ હે?
એટલે એ હિરોઈન છે કે?
આ ફોટો કેમ છે? ઇલા ઇલા મારી પત્ની છે.
આ તો હિરોઈન છે કે? હે વાહ ભાઈ વાહ વાહ, બહુ બટા છે મારા.
હા, બોલે તો માર ભાભી. મારી કરતા ધોળી. હા,
આપણે લગન બગન થાય ને તે દિવસે તમને જામવાનું બધાને જોવાનું.
ધમ ધમાટે જોરદાર, એટલે બહુ મજા આવી.
ડિસ્કો કરો ને આપણે ખાટલા ખુરશી ની બધી ઉડાડ નાખવાનું એટલે.
વાહ તરીકે વાહ.
મંડમ ના મંડમ મિત્રો ફાટી જાય હો તેથી. હા, હીરા બેટે.
આપણે જો અહીંયા પાછા ઘરે પી ગયા. અમારા બા બનાવે છે રોટલા, આવડા ભાગ ખાય છે બધા ઘરમાં. જોઈ શું કરે આવડા અંદર.
પપ્પા બાવ છે.
બાવ છે, બાવ છે અહીંયા. એટલે જો અહીંયા કામ શરૂ છે. વાહ, આવડા કપડાં સૂકવે છે, અલા હકલે છે મહેમાન. ઓલા પણ બાવને વાંધે રમે છે. તો હવે આજનો વીડિયો આપણે પૂરો કરવાનો છે.
આનો
હવે
આનો આ કલાક
તો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી દઈશું. હાસ પડી ગઈ હવે,
આનો બે.
હા જ ને પડી જાય સવાર છું, આમ બહાર કેટલું શું છે, બહાર નીકળો તો ખબર પડે એવું છે.
હાસ પડી ગઈ હો.
કઈ વાંધો નહીં, હાલો તો મળશું બીજા નેક્સ્ટ વીડિયો.
તો વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં.
Bye bye.
Bye bye.
તમે એક જ નહીં કીધું.